નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. જો ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરી દેજો, જેથી કરી આગળના વિડીયોની તમામ અપડેટ આપના સુધી પહોંચતી રહે. અને કપાસના સાચા અને સચોટ ભાવ જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ખાંભાના ભાવ જોઈએ તો 1251થી લઈને 1461 રૂપિયા. રાજકોટના ભાવ જોઈએ તો 1350થી લઈને 1500 રૂપિયા સુધી અને મોરબીના ભાવ જોવા જઈએ તો 1300 રૂપિયાથી લઈને 1440 રૂપિયા અને ધંધુકાના ભાવ જોઈએ તો 1150થી 1456 રૂપિયા. આગળ હરસોલના ભાવ જોઈએ તો 1400 રૂપિયાથી લઈને 1465 રૂપિયા. ધારીના ભાવ જોવા જઈએ તો 1305થી 1375 રૂપિયા. ધ્રોલના ભાવ જોઈએ તો 1200 રૂપિયાથી લઈને 1427 રૂપિયા અને રાજકોટના ભાવ જોઈએ તો 1250થી લઈને 1484 રૂપિયા. આગળ માણસાની વાત કરીએ તો 1050થી લઈને 1533 રૂપિયા. સિદ્ધપુરની વાત કરવા જઈએ તો 1200 રૂપિયાથી લઈને 1495 રૂપિયા અને ડોળાસાની વાત કરીએ તો 1270 રૂપિયાથી લઈને 1414 રૂપિયા અને ધારીની વાત કરીએ તો 1250થી લઈને 1400 રૂપિયા. આગળ વિરમગામની વાત કરીએ તો 1201 રૂપિયાથી લઈને 1439 રૂપિયા અને અમરેલીની વાત કરીએ તો 1140 રૂપિયાથી લઈને 1519 રૂપિયા. હિંમતનગરની વાત કરીએ તો 1130 રૂપિયાથી લઈને 1450 રૂપિયા. પાટણની વાત કરવા જઈએ તો 1200 રૂપિયાથી લઈને 1551 રૂપિયા. આગળ મહુવાની વાત કરીએ તો 1100 રૂપિયાથી લઈને 1472 રૂપિયા અને બાબરાની વાત કરીએ તો 1430 રૂપિયાથી લઈને 1542 રૂપિયા અને કુકરવાડાની વાત કરવા જઈએ તો 1400 રૂપિયાથી લઈને 1480 રૂપિયા અને વિસનગરની વાત કરીએ તો 1200 રૂપિયાથી લઈને 1528 રૂપિયા. આગળ ઉનાવાની વાત કરવા જઈએ તો 1100 રૂપિયાથી લઈ 1540 રૂપિયા. કડીની વાત કરીએ તો 1345 રૂપિયાથી લઈને 1539 રૂપિયા. ભાવનગરની વાત કરીએ તો 1202થી લઈને 1471 રૂપિયા અને જસદણની વાત કરીએ તો 1310થી લઈને 1510 રૂપિયા સુધી. આગળ હળવદની વાત કરવા જઈએ તો 1000 રૂપિયાથી લઈને 1482 રૂપિયા. ગોંડલની વાત કરીએ તો 1271થી લઈ 1476 રૂપિયા. જામનગરની વાત કરીએ તો 1000 રૂપિયાથી લઈને 1410 રૂપિયા અને અંજારની વાત કરીએ તો 1400થી લઈને 1480 રૂપિયા. જો મિત્રો, તમારી આજુબાજુમાં આવેલા માર્કેટિંગ યાર્ડોના ભાવ જાણવા માટે જો કોઈ બાકી રહી જતા હોય તો કમેન્ટ બોક્સમાં જણાવી દો, જરૂરથી આપના કોમેન્ટનો રિપ્લાય આપવામાં આવશે.